સુરતના ભાઠેના વિસ્તારમાં થોડા સમય પહેલા જાહેર રસ્તા પર પાંચ ફૂટના અંતરે જ બે છોકરીની છેડતી કરનારા નરાધમને પોલીસે બુધવારે જ દબોચી લીધો હતો. આરોપીને લઈ પોલીસે આજે જાહેર બજારમાં પહોંચી હતી અને શાન ઠેકાણે લાવી દીધી હતી. આરોપીના મોબાઈલની તપાસ કરતા એમાંથી કેટલાક પોર્ન વીડિયો મળ્યા છે. પોલીસે મોબાઈલની તપાસ માટે એફએસએલમાં મોકલ્યો છે. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ નફ્ફટાઈપૂર્વક જવાબ આપતા કહ્યું કે તે જ્યારે કોઈ છોકરીને જુએ છે ત્યારે કંઈક થઈ જાય છે. ભાઠેના વિસ્તારની એક સોસાયટીમાં એક બાદ એક માત્ર ત્રીસ સેકન્ડની અંદર બે છોકરીની છેડતી કરનાર આરોપી સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો, જેમની સોસાયટીના પ્રમુખે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સીસીટીવીના આધારે પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં આરોપી નેમુદ્દીન જબ્બારની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી માત્ર ઓગણીસ વર્ષનો છે અને મજૂરી કામ કરે છે, પરંતુ તે છોકરીઓની શોધમાં હતો. જે વિસ્તારમાં થોડાક દિવસો પહેલા તે મજૂરી કામ કરીને ગયો હતો, એ જ વિસ્તારમાં આવીને છોકરીઓની છેડતી કરી હતી. આરોપીઓની ધરપકડ બાદ આજે જ્યારે ઉધના પોલીસે તેની તપાસ હાથ ધરી ત્યારે ચોંકાવનારી વિગતો તેણે જણાવી હતી. આરોપી ઉનપાટિયામાં રહે છે, જે ઘટના સ્થળથી સાત કિલોમીટર દૂર છે. આરોપી ઘટના સ્થળ નજીક મજૂરી કામ કરી ચૂક્યો છે, જેથી તે આ વિસ્તારને સારી રીતે ઓળખતો હતો. રાત્રે સાડા આઠ વાગ્યાના અરસામાં આરોપીએ બે છોકરીની છેડતી કરી હતી, પરંતુ આ વિસ્તાર માટે છોકરીઓની તલાશમાં બે કલાક પહેલા જ આવી ગયો હતો. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ જણાવ્યું હતું કે આરોપી બે કલાક પહેલા આ વિસ્તારમાં આવીને ફરી રહ્યો હતો. બે કલાક સુધી તે કયા વિસ્તારમાં ફર્યો છે અને ક્યાં ક્યાં ફર્યો તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. તેના મોબાઈલમાંથી અનેક પોર્ન વીડિયો પણ મળ્યા છે, જે એફએસએલમાં તપાસ કરાવવામાં આવશે. આઠ ડિસેમ્બરના રોજ એક સોસાયટીના રસ્તા પરથી પસાર થઈ રહેલા શખ્સે પાંચ ફૂટના અંતરમાં જ બે સગીરાની છેડતી કરતા ચકચાર મચી ગઈ હતી. સગીરાઓની છેડતીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. એક સોસાયટીની શેરીમાંથી પસાર થતો એ યુવક પહેલા મોપેડ પર બેસેલી એક છોકરીની છેડતી કરે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે એક મોપેડ પર બેઠેલી નાની બાળકી પાસે આરોપી આવીને તેને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે બાળકી ત્યાંથી નાસી જાય છે. ત્યારબાદ સામેથી આવતી બે દીકરીઓને જુએ છે અને તેમનાથી એક દીકરીને પાછળથી પકડી લે છે. દીકરી જેમ તેમ કરીને પોતાને છોડાવી લે છે, પણ પોતાની અન્ય બહેનપણી સાથે નાસી જાય છે. Bureau report, Inayat Mansuri, Surat.